વડોદરા શહેર માટે આંશિક રાહત મળી ગઈ છે, ત્યારે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. પૂરના પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વડોદરા શહેરી વિસ્તારમાં પણ પાણી ઓસર્યા છે. વિશ્વામિત્રી નદીના કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાયેલા હતા, ત્યારે વરસાદે વિરામ લેતા જ પાણીની આવક પણ ઓછી થઈ ગઈ છે. ત્યારે પૂરના બીજા દિવસે પણ શહેરમાં આંશિક રાહત જોવા મળી રહી છે. શહેરી વિસ્તારોમાં મોટાભાગે પાણી ઓસર્યા છે. અનેક આસપાસના જે વિસ્તારો છે વડોદરાના, નાગરવાડા અને વાઘોડિયા રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા હતા, ત્યારે ગતરોજ કરતા પાણીનું સ્તર થોડું ઘટ્યું છે. વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારો હજી પણ જળમગ્ન પરિસ્થિતિમાં છે, પરંતુ પૂરના પાણી રોકવા આજવા સરોવરના ગેટ ગતરોજ બંધ કરવામાં આવ્યા છે.